એક વ્યક્તિ ભગવાનને રોજ પ્રાર્થના કરે કે ભગવાન, એનું ઘણું બધું લાંબુ લિસ્ટ હોય કે મને આમ સુખી કરો, ફર્સ્ટ ક્લાસ ગાડી આવી જાય, બંગલો થઈ જાય, ધંધો સારો ચાલે, જ્યાં પૈસા રોકાયા હોય, અટકી ગયા હોય, ઉઘરાણી દબાવી દીધી હોય એ ઉઘરાણી આવી જાય, વગેરે વગેરે અલગ અલગ બધાના પ્રશ્નો હોય એને હોય ને પ્રાર્થના કરવાની, ભગવાન પાસે માંગવાનું હોય, ના નથી. આપણે આપણા ગુરુ પાસે માંગી શકીએ, આપણે ભગવાન પાસે માંગી શકીએ, પ્રાર્થના કરી શકીએ. પણ એકવાર પ્રાર્થના કરતા હતા, એકદમ પ્રાર્થનામાં હૃદયથી એ વ્યક્તિ પ્રાર્થના કરે અને હૃદયથી છે પ્રાર્થના કરીને ભગવાન આમ છે આમ પ્રગટ થયા અને આ તો નાચવા કૂદવા લાગ્યો. બહુ જ્યારે આપણી આમ કલ્પના બહારનું સુખ મળી જાય એ વખતે આપણે છે એટલા બધા આનંદમાં આવીએ અને પછી બીજું કાંઈ આપણને સંભળાય નહીં. ભગવાન રાજી થયા, ભગવાન કે માંગ માંગ, તું જે માંગે આપું. પણ ભગવાન બધું જે વાક્ય બોલ્યા એ અડધું વાક્ય એને સાંભળ્યું ને વધારે નાચવા કૂદવા માંડ્યો. અને પછી એને માંગ્યું કે મારે ફર્સ્ટ ક્લાસ બંગલો થાય, બીએમડબલ્યુ ગાડી, પાછી એ સેડાન નહીં હો, એસયુવી. હા, કારણ કે હવે બધા નીચી ગાડી નથી લેતા, એસયુવી ગાડી બધાને ફાવે. ઉંમર થાય પચાસ સાઠ વર્ષ થાય એટલે વાંકા વળીને બેસવું ન ફાવે વગેરે વગેરે, કોકને પગની તકલીફ હોય. પછી આપણે રસ્તામાં ગાડી લઈ જઈએ તો સ્પીડ બ્રેકર, આવી સારી ગાડી હોય તો પછી નીચે સ્પીડ બ્રેકર આપણા અડી જાય, એ બધા પ્રશ્નો થાય, આમ ક્રોસ લઈને ચલાવવું પડે. એટલે કે મને ફર્સ્ટ ક્લાસ એસયુવી ગાડી, ઓફિસ, એ પણ સેન્ટ્રલ એસી થઈ જાય, અને આમ ફાર્મ હાઉસ, એમાં બંગલો, એમાં સ્વિમિંગ પુલ, ઇન હાઉસ બધું, એ તમારે ગાર્ડન, બધી વ્યવસ્થા એને માંગી. હોમ થિયેટર જોઈએ જ ને, મજા આવે ને, આમ બેઠા હોય, પુષ્પવાળી ખુરશી હોય, અને આ બધો કાર્યક્રમ. ઘણા હસે છે, ઘણાને આનંદ આવે છે, પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે થાય. આ બધું ભગવાને તથાસ્તુ કીધું. ભગવાન કે પણ શરત એ છે, બે મિનિટ આંખ બંધ કર. પ્રભુ પલમાં ચાહે શું કરે, મહેલ ઠેકાણે ધૂળના ઢંગલા ઢગલા, જંગલમાં વસાવે બંગલા. ભગવાન કે બે મિનિટ તમે આંખ બંધ કરો અને તમારી બધી જ પ્રાર્થના છે એ સફળ. ભગવાને તથાસ્તુ કીધું, આંખ બંધ કરી. બે મિનિટ પછી ભગવાન કે હવે આંખ ખોલો.
અને જોયે છે તો ફર્સ્ટ ક્લાસ બંગલો થઈ ગયો, ઓફિસ પાછી બાજુમાં છે, બીએમડબલ્યુ ગાડી આવી ગઈ, જમાવટ. પછી એને એમ થયું કે ચાલો આપણે નવી ગાડી આવી હોય ને, બાઇક લીધી હોય, ટુ વ્હીલર, ફોર વ્હીલર, જેની જેવી સામર્થ્ય. ઘણા ફોન લે, સેમસંગનો લે, ઘણા એપલનો લે. પછી આમ ફોન લે ને એમને આમ કંઈ કામ ન હોય તો બધા પાછળ દેખાવું જોઈએ સફરજન. લોકો જોયે ને ફી પૂરી. શોરૂમમાંથી આપણે છે લાખ રૂપિયાનો, દોઢ લાખ રૂપિયાનો જે એપલ ફોન લીધો હોય, શાંતિ. લોકોએ નોંધ લીધી ને એમ આએ છે આ બીએમડબલ્યુ ગાડી એ આવી એટલે છે એમ ચાલુ કરી અને જાય છે નગરમાં, એના ગામમાં ને ત્યાં તો જોયે છે તો બધા ભગવાન પછીનું વાક્ય એ સાંભળ્યું નહોતું કે તને જે મળશે ને એના કરતાં ડબલ પાડોશ આખા ગામને નગરને મળશે. તો બધે બે ડબલ બીએમડબલ્યુ ગાડી, બધા બંગલા ડબલ, બધે ઓફિસ ડબલ, અને એનું સુખ જતું રહ્યું. હવે આની કોઈ દવા છે? આની કોઈ દવા ફાર્મસી કંપની એ પ્રોડક્ટ કરતી નથી અને કરશે પણ નહીં. એની દવા આ સત્સંગ છે. જે ભગવાને આપ્યું છે એનો આનંદ. કાંઈ હતું નહીં, એના કારણે બીએમડબલ્યુ ગાડી છે, ફર્સ્ટ ક્લાસ બંગલો થઈ ગયો, પણ બીજાનું સારું જોઈ શકતા નથી.